જય અલખ ધણી. હરિ શ્રી હરિ. જય અલખ ધણી. ગાંધીધામ કચ્છથી દાસ અશોકમહેશ્વરી સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. હરિઓમ. હરિઓમ શબ્દ અમારા કુલગુરુ બ્રહ્મલીન ધનજીરામ બાપુ અને બ્રહ્મલીન પૂજ્ય દામોદર બાપુનો એ હરિઓમ શબ્દ, એ હંસ નિર્વાણ પંથનું. અને જય સિયારામ તો અમારા સદગુરુ પૂજ્ય મોરારી બાપુ. તો આજે ફરી આપણે ભજનની મોજમાં આવશું, સંતવાણી લેશું અને આ સંતવાણીના જે મારા વિડીયો, મારા સત્સંગના વિડીયો કે બાબા સાહેબ આંબેડકર, બા બુદ્ધના, બુદ્ધ ભગવાનના અથવા તો સંવિધાનના જે બી વિડીયો રાખી રહ્યો છું, શોર્ટ કે જે બી મોટા વિડીયો, આપ એને સર્વે એને નિહાળો છો, સાંભળો છો, કેટલા બધા વ્યૂ, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો. ધન્યવાદ આપ સર્વેને. એ કાર્ય જ્ઞાનનું દાન છે, આગળ કરતા રહેજો. આમ તો આપ સમજો છો એટલે મારે હવે રોજ કાંઈ કહેવાની જરૂરત ન હોય, કારણ કે આપ દાનેશ્વરી કહેવાઓ. જો આ વિડીયો આગળ મોકલો તો બીજાને લાભ મળે, આ જ્ઞાન દાન કહેવાય. એ આપણે ગમે તો, આ ભાઈ જબરદસ્તી નથી. શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો ને પછી બેલ બટન દબાવો ને એ આપની ઈચ્છા હોય, આપનું મન થાય ને ગમે તો મારા ભાઈઓ બહેનો, નહીં તો કોઈ જબરદસ્તી નથી.
મારે તો કાંઈ લેવા નહીં, મારે તો જ્ઞાનનો એક પ્રસાદ આપને વેચવો છે, જે મારા સદગુરુ શ્રી, કુલગુરુ શ્રીઓ, સંતો મહાત્માઓ પાસેથી, શાસ્ત્રો પાસેથી મને જે મળ્યો એ આપની પાસે હું રાખી રહ્યો છું, સમાજના લાભ માટે, સમાજના ઉપયોગ માટે. કારણ કે આજના ઘોર કળયુગમાં અતિ જરૂરી છે. લગભગ અવળા રસ્તે ચાલી રહ્યા છે, જઈ રહ્યા છે. માટે આપણે જાજી વાતો નથી કરતા, કારણ કે પછી જાજી વાતો પણ ઘણાને નથી ગમતી. આ વળી શું માંડ્યું એમ. અને હું કોઈ જ્ઞાની કે મોટો મહાત્મા કે સંત ભક્ત છું નહીં, આપણા જેવો સાધારણ માણસ છું. આ તો મારા હરિના, મારા સદગુરુ ગુરુઓના ગુણ ગાવા હોય, સંત વાણીઓ, ભજન, એ મારે એક મારો આ એક માર્ગ છે. અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુ, દામોદર બાપુનો માર્ગ એક ચીલો આગળ વધારવા માટે હું કોશિશ કરી રહ્યો છું. તે આપ સાંભળો ને આપ સ્વીકારો છો, ખરેખર ધન્યવાદ, હું આભારી છું આપ સૌનો. તો આજે આપણે ફરી સંતો સંત ન હોત સંસાર में આ જલી જાત બ્રહ્માંડ. ફક્ત જગત નહીં, બ્રહ્માંડ જલી જાત જો સંત ન હોય આ સંસારમાં તો. અને જ્ઞાન કેરી લેર સે એ ઠારત ઠામો એ ઠામ જી ઠારત ઠામો. મેં હમણાં જે વાત કરી, જ્ઞાનનો પ્રસાદ પ્રકાશ છે પાડી રહ્યો છું, એ સંતો સિવાય ન થાય. તો સંત કોને કેવું, સંતની પદવી કોને દેવી, સંત કોણ? પછી જે પોતે પોપટિયું જ્ઞાન પ્રાપ્ત કરી, ચાર ચોપડી વાંચી લીધી, ચાર વાતો શીખી લીધી અને પોતાના નામ આગળ સંત લગાડતા હોય તો એ યોગ્ય નથી, એને સંત ન કહેવાય. પહેલે પૂર્ણ ભક્ત થવાય, પરમ ભક્ત થવાય, હરિભક્તિ કરવાની, ભજન કરવા, એમ પાકું પકવું પડે છે.
બ્રહ્મલીન ધનજીરામ બાપુ કહે છે કે ગુરુઓ તો ઘણા મળી જાય છે, મેં હમણાં હંમેશ કહું છું, હાલતા ચાલતા ઘણા, પણ મારા વાલા સદગુરુ તો કોક જ ભાગ્યશાળીને મળે છે. અને સંત અને સદગુરુ ભાગ્યશાળી. અને સંત થવું એ પણ મેં જે હમણાં વાત કરી, કોને સંત કેવું એ સાંભળો. શાંતિ પમાડે ને સંત કહીએ. કોણ? શાંતિ પમાડે એને સંત. એજી દાસના દાસ થઈને રહીએ, આ શાંતિ પમાડે ને સંત કહીએ. આ શાંતિ પમાડે એને સંત કહીએ. શાંતિ પમાડે એને સંત કહીએ. વિદ્યાનું મૂળ મારા ગુરુએ બતાવ્યું, એ ત્યારે મહેતાનો માર સિદ્ધ ખાઈએ. વિદ્યાનો મૂળ મારા સદગુરુએ બતાવ્યું, પછી મહેતાનો એનો માર શું કામ ખાય? મહેતા એટલે એ સ્કૂલનો જે ગુરુ હોય કે જે બીજો મહેતા જે હોય તે, એ બીજાનું શું કામ? જો સદગુરુનું જ્ઞાન જો પ્રાપ્ત થઈ ગયું હોય તો પછી વિદ્યાનો મૂળ મારા ગુરુએ બતાવ્યું. કર્યા ગુરુને બોધ નવ આપે, ત્યારે એના ચેલા સિદ્ધને થઈએ. કર્યા ગુરુને બોધ નવ આપે, એના ચેલા સિદ્ધને થઈએ. શાંતિ પમાડે એને સંત કહીએ. હા, હાલતા ચાલતા પછી ગુરુઓ કરી લીધા હોય ઝોલા છાપ, ઓલા પોતાને ભગવા પહેરી લીધા હોય, પોતાને ગુરુ પદવી કહેતા હોય, ગુરુ જ છીએ, એવા હાલતા ચાલતા ઝોલા છાપ, ઓલી માળાઓ ચડાવી લે, લાંબા લાંબા જબાઓ ને કેસરી ઓલા બધા પહેરી લેતા હોય ને પોતાને ગુરુ, એવા નહીં કરવાના. એવાને શું કામ? આપણે બોધ તો એ આપે નહીં, પોતાને કઈ પોતાનું ઠેકાણું ન હોય એવા લોકોને. કીધા ગુરુને બોધ નવા આપે, એના ચેલા સિદ્ધ નથી. અત્યારે ઘણા આવા પડ્યા છે, બસ ભગવા જોયા નહીં, માળાઓ જોઈ નહીં અને પાછળ પડ્યા. ચાર વાતો કઈ કરી ગોખેલી, બસ તો એ તમે મારા ગુરુ ને હું તમારો ચેલો.
એલા એવાઓને ગુરુ ન કરો. અત્યારે કેટલા ડખાઓ હાલે છે એવા. અલા ક્યાંની વાત છે આશ્રમોની, પછી ઓલા ટપકાવાળાઓની ઘણા આવે છે, કેટલા તમે જુઓ છો કેસરિયાઓ પહેરે છે એ લાલ ટપકા ટીલા ટપકાવાળા, પછી કેસરિયાઓ પહેરે. અત્યારે જે યુટ્યુબમાં જોજો ડખાઓ આવે છે, કોઈ ગિરનારનું છે ક્યાં આશ્રમ, ડખા મઠોવાળા ગુફાઓમાં બેઠેલા એવા એવો પછી ગુરુ ન કરવાના આવા લોકોને. હે તો પછી તમે એને કહો ને મુઆવ, તમે સંસારીઓ ઠીક હતા, શું કામ આ બધું બદનામ કર્યું ભગવાઓને, ગુરુના નામને, સંતોના નામને? એ તમે સંસારમાં જ બરો, એ અમારા સંસારીઓ સારા અમને એમ. એવા લોકોથી બચીને રહેજો જે આપણને સાચો માર્ગ ન બતાવે, પોતે ખરડાલે હોય, ગંદાયેલો હોય એવા નહીં. વૈદની ગોળી ખાતા દર્દ ન વજાવે, ત્યારે એની દવા સિદ્ધને ખાઈએ. એ શાંતિ પમાડે એને સંત કહીએ. આપણે વૈદ ડોક્ટર પાસે જઈએ અને આપણી કોઈ બીમારી હોય, રોગ હોય ને આપણે એમને પાસે દવા લઈએ, જો એની દવા ખાતા જો આપણે બીમારી કે રોગ ન મટતો હોય તો પછી એની દવા શું કામ ખાવી? સિદ્ધને ખાવી એટલે શું કામ ખાવી એમ? તો એવા વૈદો પાસે બી નહીં જવાનું. કલ્પવૃક્ષ સેવી એની દરિદ્રતા નવ જાવે, એની છાયામાં સિદ્ધને બેસીએ, એની છાયામાં સિદ્ધને બેસીએ, શાંતિ પમાણે એને સંત કહીએ. એ દાસોના દાસ થઈને રહીએ રે અમે, એજી શાંતિ રે પમાડે એને સંત કહીએ. શાંતિ પમાડે એને, પણ દાસ નહીં, દાસના દાસ થઈને રહીએ. એવી કલ્પવૃક્ષ સેવી છતાં દરિદ્રતા. આ કલ્પવૃક્ષ છે એ તો આપણે સ્વર્ગની વાત છે, અહીંયા ન હોય, પણ એ કલ્પવૃક્ષને આપણે જે માંગીએ તરત જ હાજર થાય, એને કલ્પવૃક્ષ કહીએ. અને એ બધું જો હોય કલ્પવૃક્ષ અને એ આપણને કંઈ આપતો ન હોય તો એની છાયામાં સિદ્ધને બેસવું, શું કામ બેસવું ભાઈ એની છાયા? એવા કલ્પવૃક્ષની જરૂર શું પડી?
એથી આ આપણા ઝાડવા સારા, એની હારે છાંયો તો આપશે. એ ઝાડવા નીચે બેસવાનું. પીપળો છે, વડ છે, લીમડો છે, ઘણા ઝાડવા છે, છાંયો તો આપશે, ટાઢક તો આપશે. અને રાજાની નોકરી કરવા છતાંય અરે ભૂખ ન ભાંગે, એની વેઠ તે સિદ્ધને કરીએ. શાંતિ પમાણે ને સંત કહીએ કહીએ. રાજાની વેઠ, વેઠ એટલે નોકરણું, ગુલામડી સુકામબાઈ કરીએ. જો એ રાજાની વેઠ કરવા નોકરણો કર્યા છતાં પણ જો ભૂખ ન ભાંગે, આપણું દુઃખ ન મટે, તો આપણી જરૂર શું એવા રાજાની નોકરી કરવાની? એ રાજા કે અત્યારના સમયમાં જે ઓલા છે એવા ઘણા પડ્યા નેતાઓને, આ નીંદે પૈસાવાળાઓને, એ બધા આમાં આવી જાય જે પોતાને રાજા સમજતા આજના સમયમાં એમ એવા ઘણા પડ્યા. પાઘડીઓ પહેરી લ્યો, એ રેવા દો. પાઘડીઓ જે બધા પાઘડીવાળાઓની વાત નથી થતી. જે પાઘડી પહેરી ખરેખર રાજા જેવું કામ કરતા હોય, મોટાપણું જેવું કામ કરતા હોય, કોઈને મદદરૂપ થતા હોય, કોઈનું દુઃખ મટાડતા, કોઈની ભૂખ મટાડતા હોય, ભૂખ્યાને રોટલો દેતા હોય, એવાની વાત, એમ પાઘડીઓ ભલે પહેરતા, પણ જે ખોટી ખોટી પાઘડીઓ પહેરે અને પોતાના માથાને વજન આપતા હોય એવા ખોટાઓને નહીં કરવા, એવાની વેઠ નહીં કરવાની. નામ અમૂલખ મારા ગુરુએ બતાવ્યું, એ નામ અમૂલખ મારા એ જી ગુરુએ બતાવ્યું, એ તો ચોટ્યું છે મારા હૈયે. મહેતા નરસિંહની આ વાણી છે સારી, તો સાંભળાને શરણે જઈએ રે. આ શાંતિ પમાણે એને સંત કહીએ, દાસના દાસ થઈને રહીએ રે. શાંતિ રે પમાણે અમે એને સંત કહીએ. નામ શબ્દ ગુરુએ મારા જે આપ્યું એ માર્ગે ચાલીએ ને. મારા સદગુરુએ જે માર્ગ બતાવ્યો એમાં ચાલો ને. મારા સદગુરુએ જે જ્ઞાન દીધો, હું ભટકતો હતો આ ભવસાગરમાં અને મને અંધારામાંથી પ્રકાશ લાવ્યા એવા મારા સદગુરુનો જે શબ્દ ચોટ્યા મારા હૈયે, મારા વાલા નરસિંહ મહેતા કે નાગર નરસિંહ નરસિંહ મહેતાની વાણી છે સારી. મારા વાલા શરણે, એ કૃષ્ણ, એ કનૈયાને શરણે શું કામ ન જઈએ આપણે? હરિભજન કરો ને, હરિભક્તિ કરો ને, હરિ શરણે જાઓ, ગુરુના શરણે જાઓ, ત્યાં તમને શાંતિ મળશે, એમ કે છે વાણી. સાચી શાંતિ, સાચો આનંદ એ આપણને મળશે સદગુરુના ચરણો શરણોમાં. તો.